નામ છે અનિલ ને અત્યારે આપણે જીએમડીસી અમદાવાદના મેદાનમાં, જે જીએમડીસીનું મેદાન છે ત્યાં છીએ. હિન્દુ સ્પિરિચ્યુઅલ સર્વિસ ફેર, હિન્દુ આધ્યાત્મિક સેવા મેળો, જેનું આયોજન અત્યારે અહીંયા થયેલું છે, ત્યાં આપણે આવેલા છીએ. હિન્દુ આધ્યાત્મિક સેવા સંસ્થાન દ્વારા આયોજિત આ મેળો છે. હવે આ કાર્યક્રમ કેમ કરવામાં આવે છે, ઠીક છે, એના વિશે આપણે વાત કરીશું. આમ તો એક કથા એવી કહેવામાં આવે છે કે જે તે વખતે યુએસના જે પ્રેસિડેન્ટ છે એમણે એવું સ્ટેટમેન્ટ આપેલું કે ભાઈ, ભારતના લોકોએ જે છે સેવા કરતાં અમારી પાસેથી શીખવું જોઈએ. અને આ સ્ટેટમેન્ટ આપ્યા પછી ખરેખર, કારણ કે ભારત એક એવો દેશ કે જ્યાં ગલીએ ગલીએ રામ રોટી ચાલતી હોય છે, હવે ત્યાંના લોકોને જો સેવા કરતાં શીખવાડવાનું એટલે એક બહારનો દેશ એવું કહી જાય કે ભાઈ ભારતને શીખવું જોઈએ, એટલે એ ખરેખર એક એવી વસ્તુ હતી કે જે ખરેખર લાગી આવે. અને ત્યારબાદ બે હજાર છમાં અમદાવાદમાં હિન્દુ આધ્યાત્મિક સેવા સંસ્થાન જેવી એક એક નાની સંસ્થા બનવાઈ એક બની અને ત્યારબાદ એક શરૂઆત થઈ. બે હજાર સત્તરમાં તિરુવનંતપુરમમાં જ્યાં કહી શકાય કે ત્યાં એક મેળો થયો. બે હજાર અઢારમાં Gujarat માં પહેલીવાર અહીંયા મેળો થયો અને ત્યારબાદ ત્રીસથી વધારે આવા હિન્દુ આધ્યાત્મિક સેવા સંસ્થાન દ્વારા આવા મેળા થઈ ચૂક્યા છે. અત્યારે અમદાવાદમાં બે હજાર ચોવીસમાં આ મેળાનું આયોજન થયું છે, આ મેળો ચાલી રહ્યો છે. ત્યારે આપણા મેળા વિશેની વાત કરવી છે, અહીંયા જે લોકો આવ્યા છે એના વિશે વાત કરવી છે, અલગ અલગ જે પોઈન્ટ્સ મૂકવામાં આવ્યા છે, આકર્ષણના કેન્દ્રો છે એના વિશે વાત કરવી છે. ત્યારે આપણે આ મેળાનો આપણે આનંદ લઈએ. આપણે જે હિન્દુ આધ્યાત્મિક જે મેળાની વાત કરવામાં આવે ત્યાં અત્યારે આપણે છીએ, તો એમાં મેં કીધી વાત કરી પ્રમાણે આગળ પણ જે આકર્ષણ કેન્દ્ર જે છે એમાં અત્યારે એક જે છે કે વનવાસી ગામ કેવું હોય એની એક પરિકલ્પના કે એની વાત કહી શકાય કે એનું આખું જે દ્રશ્ય છે અહીંયા જે આખું તૈયાર કરવામાં આવેલું છે એના વિશે મારે સમજવું છે, વાત કરવી છે. શું નામ છે આપનું?
તપન યાજ્ઞિક.
તપનભાઈ, આ જે આખું જે આ સ્ટ્રક્ચર છે એના વિશે મને સમજાવો કે આ કઈ રીતનું આખું આયોજન થયું અને કઈ રીતે આ નિર્માણ થયું.
જી, આ આખું સ્ટ્રક્ચર એ આ એક જનજાતિ કલ્યાણ આશ્રમ નામની સંસ્થા છે, જે જનજાતિ ક્ષેત્રમાં વર્ષોથી જનજાતિ સમાજની જે મૂળ પરંપરાગત પદ્ધતિઓ છે, જે એમની વિશેષતા છે, એને સાચવવા માટે અને એને સંવર્ધિત કરવા માટે પ્રયત્નશીલ છે.
એ સંસ્થા અંતર્ગત આ સંદર્ભમાં વિચાર થયો અને HSSF જે સરસ મજાનું આયોજન કરી રહ્યું હતું એની સાથે અમે જોડાયા અને જનજાતિ સંસ્કૃતિ જે છે એ સંસ્કૃતિનું તાદ્રશ રૂપ એ શહેરના લોકો એનાથી ઘણા દૂર હોવાના કારણે જાણી નથી શકતા, તો એ પ્રસ્તુત કરવા માટે અમે આ એક પ્રયત્ન કર્યો છે.
શું વિશેષતા છે આખા ગામની એ મને જણાવશો?
આ ગામમાં જો આપણે વિચારીએ ને તો આ ગામ આમ જુઓ તો સંપૂર્ણપણે Gujarat ની જે જનજાતિ સંસ્કૃતિ છે એની એક ઝલક છે. આની અંદર તમે જોશો તો સૌથી પહેલાં જે Gujarat માં જેને આપણે એકદમ પૂજ્ય ગણીએ એવા શબરી માતા, એ શબરી માતા આપણે એકદમ એન્ટ્રન્સમાં જ મૂક્યા છે. શબરી માતા જે એમની નવધા ભક્તિને ભગવાન રામે પણ એમ કહ્યું હતું કે ભક્તિ જોવી હોય તો એ શબરી પાસેથી શીખવી જોઈએ, એવા શબરી માતાને આપણે ત્યાં સ્થાપિત કર્યા છે. ત્યારબાદ આપણે જનજાતિ જીવનની અંદર જોઈએ તો જનજાતિ ઘર કેવું હોય, તો જનજાતિ ઘર છે એની આગળ એક સરસ મજાની પરસાળ હોય, ઓસરી હોય. જનજાતિ જીવ જનજાતિ ઘરની અંદર સાથે સાથે અન્ય જીવોની પણ ચિંતા થતી હોય તો બકરી હોય, મરઘા હોય, આ બધું જ અમે તાદ્રશ્ય જેવું જનજાતિ ઘર છે એ ઘર બતાવવાનો પ્રયત્ન કર્યો છે. અને મોટી વાત કે એ સંપૂર્ણ ઘરની વ્યવસ્થા એ પુરુષ સ્ત્રી બંને સમાનપણે ભોગવતા, બંને સમાનપણે એનું કામ કરતા હોય છે, એની સમાન સહભાગિતા હોય છે એની અંદર.
બીજા કયા કયા જિલ્લાઓ કહી શકાય કે જેને તમે આવર્યા છે? ડાંગની વાત કરીએ કાં તો પછી દાહોદની વાત કરવામાં આવે, પેલું કે જેને કહી શકાય કે ભાઈ ઉમરપાડાથી અંબાજી જે આખો પટ્ટો છે, એટલે બીજા કયા કયા જે જિલ્લાઓ છે એનું અહીંયા વર્ણન કર્યું છે?
જે અહીંયા લગભગ બધા જ જિલ્લાઓની કંઈ ને કંઈ વિશેષતાને અમે જોડવાનો પ્રયત્ન કર્યો છે. તમે અહીંયા જોશો તો અહીંયા આગળ જે એમના વિવિધ ઉપયોગ કરનારી વસ્તુઓ છે, આ બનાસકાંઠા, સાબરકાંઠા, સુરતથી આવેલી છે. ત્યારબાદ તમે ખેતીના ઓજારો જોશો, ખેતીની પૂજાની વિગતો જોશો તો ખેતીની પૂજાની વિગતો છે એ સંપૂર્ણ દક્ષિણ Gujarat માં સુરતથી લઈને ડાંગ સુધી જે ખેતી દરમિયાન અખાત્રીજથી લઈ અને કંસેરી પૂજા સુધી એમ વિવિધ પૂજાઓ થતી હોય છે. એ પૂજાને આપણે દર્શાવી છે કે જનજાતિ સમાજ એ દરેક વસ્તુ એ આધ્યાત્મિક વિજ્ઞાનના આધાર ઉપર કરતો હોય છે. કદાચ તમને એવું ધ્યાનમાં આવશે કે કોઈ પણ બીજા બીજ ફૂટે અથવા તો કેરી બેસે તો એની પૂજા કર્યા પછી કેરી ખાવાની, કેમ? તો એની અંદર ગોટલી આવી જાય અને પછી જે ખવાય તો એ એના ગોટલે કે ગોટલીમાંથી બીજી કેરી ઉત્પન્ન થાય. તો માત્ર એવું નથી કે કોરું આધ્યાત્મ છે, પણ સંપૂર્ણપણે પ્રકૃતિ, સમાજ આ બધાને જોડનારું આધ્યાત્મ છે. એવું આધ્યાત્મ અમે અહીંયા બતાવવાનો પ્રયત્ન કર્યો છે. આગળ જોશો તો ડાંગ દરબાર છે, દેવમાગરા દેવમોગરા માતાનો મેળો છે, મેળાના ઉત્સવો છે. તો એમ જનજાતિ સમાજના લગભગ આખા સંપૂર્ણ વિસ્તારને અમે આમાં જોડવાનો પ્રયત્ન કર્યો છે.
વાહ, તો આજે સમગ્ર જે વનવાસી જે ગામ જે છે એની આપણે વાત કરી. આપણી પાસે જે અમુક બહેનો છે જે ડાંગથી આવ્યા છે, એમની સાથે વાત કરવી છે. શું નામ છે આપનું?
મારું નામ પ્રવીણાબેન શિવરામભાઈ ચૌધરી, હું ડાંગ જિલ્લાની છું.
અચ્છા, શું અહીંયા ડાંગની વિશેષતા શું છે મને એ ખાલી કહો, કારણ કે જે વનવાસી જે જનજાતિની વાત કરવામાં આવે તો ડાંગની એવી કઈ કઈ વસ્તુઓ છે તમને જોવા મળી?
હા, તો ડાંગમાં અમારે દર વર્ષે ફાગણ મહિનામાં આવો જ મેળો ભરાય છે. એટલે આહવામાં આખા ડાંગના લોકો આવતા હોય છે. ત્યાં રાજાઓનો, પાંચ રાજાઓનું સન્માન થાય છે અને ત્યાં બધો બહુ મોટો આના જેવો જ મેળો ભરાતો હોય છે પાંચ દિવસનો.
તમે અહીંયા આજે મેળામાં તમે શું અહીંયા પ્રસ્તુત કર્યું છે?
અહીંયા અમે આ બધું જે આદિવાસીની પરંપરા છે તે અહીંયા અમે સ્ટોલ સ્ટોલ મૂક્યો છે. પછી આમાં જે આદિવાસી ગામ છે એનું બધું અમે જોતા છે લોકો, એ બધું અમે મૂકેલું છે.
અચ્છા, કઈ કઈ વસ્તુઓ છે એમાં?
હા, એમાં આપણે જો ઘર ઘંટી કહેવાય, પછી જો ખેતીના ઓજારો, પછી આ ડાંગની જે સંસ્કૃતિ એમાં વાજિંત્રો, હા, પછી આ સામે નાચતા છે, એ નૃત્ય કરતા છે, ડાંગી નૃત્ય.
હા, અચ્છા, ડાંગી નૃત્ય, વાહ.
હા.
તો આ પ્રકારે અહીંયા જે છે કે જે કલાકારો પણ છે આપણી જોડે જે ઉપસ્થિત છે, એમની સાથે આપણે વાત કરીએ. શું નામ છે આપનું?
વસાવા અનિલા,
અચ્છા, અનિલબેન, ક્યાંથી છો આમ તમે?
ભરૂચ જિલ્લો, નેત્રંગ તાલુકો.
શું અહીંયા અત્યારે તમે મેળામાં શું વિશેષતા શું લઈને આવ્યા છો?
અમે વિશેષતા એ લાવ્યા છે કે અમારે આ જનજાતિનું જે પરંપરાગત નૃત્ય છે એ લઈને આવ્યા છે. સાથે સાથે અહીંયા અમારા સંસ્કૃતિ જે છે, અમારી સંસ્કૃતિના અલગ અલગ સ્ટોલ બનાવ્યા છે અને પરંપરાગત સાધનો છે, પરંપરાગત ખેતી કેવી રીતના કરે છે એ છે. પછી જે રસોડામાં અમારા સાધનો વપરાતા હતા જૂના જમાનાના, માટીના છે, એ એ બધા અમે સાધનો અહીંયા ઉપલબ્ધ કર્યા છે. અમારા દેવી દેવતાની સંસ્કૃતિ શું છે, દેવી દેવતાઓ પણ અહીં સ્થાપિત કર્યા છે કે અમારા દેવી દેવતા કેવા છે, કેવી રીતના, કેમ દેવી દેવતાઓને અમે માનીએ છીએ, તે બધું અહીંયા દેખાવામાં આવ્યું છે.
વાહ. તો આ જે છે કે સમગ્ર વનવાસી ગામ જે છે એની વાત કરવામાં આવે એ દરેક પ્રકારની વનવાસી ક્યાંક વસ્તુઓ છે અહીંયા દરેકનો અહીંયા ઉલ્લેખ થઈ ગયો છે. બીજી પણ આવી ઘણી બધી જે આકર્ષણની વસ્તુઓ છે અહીંયા જો ઉદ્દેશ્ય મેળો શા માટે છે એના વિશે આ દરેક બાબત વિશે આપણે આગળ ચર્ચા કરીએ.
પ્રદર્શનના કેન્દ્રોમાં જ્યારે વાત કરતા હતા ત્યારે આપણે વનવાસી ગામ જોયું. અત્યારે આપણે તત્વમ જે મિનિકુંભ જે કોન્સેપ્ટ જે છે સોશિયલ મીડિયા પર તો ખૂબ ચર્ચામાં રહ્યો છે, પરંતુ આ મિનિકુંભ શું છે એના વિશે આપણે સમજવું છે. શું નામ છે આપનું?
મારું નામ ચાણક્ય શુક્લ છે અને આજે HSSF છે, હિન્દુ સેવા સંસ્થાન, એમાં અત્યારે કાર્યકર્તાની તરીકે આ જે પ્રદર્શન વિભાગ છે એ ધ્યાનમાં આવે છે.
ચાણક્યભાઈ, હવે આ મિનિકુંભ શું છે એ પહેલાં મને સમજાવો.
આ મિની કુંભ એટલે એક એવો વિચાર હતો, જે કોર ટીમ હતી એનો એવો વિચાર હતો કે જે લોકો મહાકુંભ, અત્યારે મહાકુંભ ચાલે છે, તો જે લોકો ત્યાં સ્નાન માટે, દર્શન માટે નથી જઈ શકે એમ, એ લોકોને અહીંયા જ આપણો જે હિન્દુ મેળો છે એની અંદર જ એ લોકોને સ્નાન અને દર્શનનો લાભ મળે એવી જો વ્યવસ્થા ગોઠવી શકાય, તો એટલા માટે આપણે વર્ચ્યુઅલ રિયાલિટી કે એનામાં એવું હોય છે કે એ ડિવાઇસ પહેરવાથી આપણે પ્રત્યક્ષ જે તે સ્થાન ઉપર હોઈએ એવી આપણને અનુભૂતિ થાય અને એવી અને એવા એ ટેકનોલોજી વડે આપણે આ પ્રયાગ સંગમ સ્થાન અને પ્રયાગના જે અક્ષયવટ છે, વાસુકીનાગ ટેમ્પલ છે, એવા જે મુખ્ય સ્થળો છે, અખાડાના જે દ્રશ્યો છે, એ બધા આપણે એમને અહીંયા પ્રત્યક્ષ એમને ત્યાં જઈને જોતા એવી અનુભૂતિ થાય એવું વીઆર ડિવાઇસમાં બતાવીએ છીએ. અને એ પછી આપણે પ્રયાગથી જળ લાવ્યા છીએ, એ જળથી આપણે એમને અમી છાંટણા પણ કરીએ છીએ, એટલે એમને દર્શન અને સ્નાન બંને, મહાકુંભનો દર્શન અને મહાકુંભના સ્નાન બંને મળે. પણ એ મહાકુંભ છે અને આ એનું મિની સ્વરૂપ આપણે બનાવવાનો પ્રયત્ન કર્યો છે, એટલા માટે એને અત્યારે બધા લોકો બધા મિની કુંભ તરીકે ઓળખે છે.
એટલે અહીંયા તમે જોઈ શકો છો જે જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જે લોકો જે વર્ચ્યુઅલની એમણે જે વાત કરી એ જે વર્ચ્યુઅલ મિની મહાકુંભ છે કે મહાકુંભના દર્શન અહીંયા થઈ રહ્યા છે. પરંતુ ચાણક્યભાઈ, એક બીજી વાત અહીંયા કરીએ કે જ્યારે અહીંયા પ્રવેશ્યા, પ્રવેશથી એક્ઝિટ કર્યું તો વચ્ચે ઘણા બધા આપણને પહેલાં જે પોસ્ટર્સ એમાં દેખાય છે એ પ્રદર્શનની વાત તમે કરો, એ કયા કોન્સેપ્ટ આધારિત કાં તો કયા શું કહેવાય સબ્જેક્ટને લઈને તમે બનાવ્યું છે આખું?
આ આ આપણું જે HSSF છે અમારું, એમાં એચએસએસએફમાં છ કેટલાક કન્સેપ્ટથી ચાલે છે, જેમ કે વન અને વન્યજીવોનું સંરક્ષણ છે. તો એ જે કન્સેપ્ટ છે એ દરેક કન્સેપ્ટમાં લોકોને ઇન્ટરેસ્ટ પડે, એના વિશે જાણકારી મળે, એ એ પેલાથી આપણે આ પ્રદર્શનીનું નિર્માણ કરેલું છે. એમાં વન અને વન્યજીવોનું સંરક્ષણ આવે છે, ઇકોલોજી એટલે જીવસૃષ્ટિ, એટલે પતંગિયા, ફુદ્દા એવા કીટક, એવા લોકો, એવા જે જીવ છે એમનું પણ આપણી જીવસૃષ્ટિમાં ઇમ્પોર્ટન્સ છે. એ પછી પર્યાવરણ પર્યાવરણ છે, પછી નારી સન્માન, અને અત્યારે દેવી અહલ્યાબાઈ હોલકર છે એમનું ત્રણસોમું જન્મ શતાબ્દી વર્ષ ચાલે છે, તો એમના વિશે લોકોને જાણકારી મળે એટલે આપણે એ પણ માહિતી મૂકેલી છે. અને હ્યુમન વેલ્યુઝ એટલે આપણે એવું સાંભળવામાં છે કે અતિથિ દેવો ભવ, માતૃદેવો ભવ, તો એ ખરેખર શું છે ને કેવી રીતે છે એના વિશે માહિતી મૂકેલી છે. પછી પરિવાર, કુટુંબ અને પરિવાર શું છે, એનું મહત્ત્વ શું છે, એનાથી વ્યક્તિગત રીતે આપણને શું ફાયદો થાય છે અને સમાજને શું ફાયદો થાય છે, એ બંને બંને અરસપરસ કેવી રીતે વ્યક્તિ અને સમાજ પરિવારના માધ્યમથી કેવી રીતે એકબીજા સાથે સંકળાયેલા છે એ વસ્તુ આપણે એની અંદર બતાવી છે. પછી ગર્ભ સંસ્કાર, જેનું ગર્ભ સંસ્કાર જેનું મહત્ત્વ આજના સમયમાં વધી રહ્યું છે, તો એ કેમ, શા માટે જરૂરી છે, એમાં શું પગલાં લેવા હોય છે એની સામાન્ય જાણકારી આપેલી છે. પછી યજ્ઞ સંસ્કાર અને રાષ્ટ્રભક્તિ એની માહિતી આપી છે. અને બંધારણ જે છે, આપણા બંધારણના અત્યારે પંચોતેરમું વર્ષ ચાલે છે, તો બંધારણમાં જેટલા ચિત્રો મૂકેલા છે, તો બંધારણ સભામાં બંધારણના જે ઘડવૈયાઓ છે એમણે શું ભાવથી આ ચિત્રો આપણા બંધારણમાં ઉમેર્યા છે એ ભાવ અને એ ચિત્રો આપણે અહીંયા પ્રદર્શનમાં મૂક્યા છે, જેથી લોકોને એ ધ્યાનમાં આવે કે આપણા બંધારણના ઘડવૈયાઓ આપણા વિશે શું વિચારી, ભવિષ્યના ભારત વિશે શું વિચાર્યું છે. આ મુખ્ય મુખ્ય થીમો છે અને સાથે આપણું મહાકુંભના દ્રશ્યો આપણે જીવંત કરીએ છીએ એની સાથે.
વાહ. તો જે જુદા જુદા વિષયોની વાત કરતા હતા એમાં એક આજે જે જે લોકો મહાકુંભમાં જઈ નથી શક્યા, ક્યાંક મહાકુંભની જે કહી શકાય કે એકસો ચુમ્માલીસ વર્ષ પછી થાય છે, જે પ્રકારની જે ભીડ છે, તો એને લઈને અત્યારે જે વર્ચ્યુઅલ આખો માહોલ તૈયાર કરવામાં આવ્યો છે. આ જ પ્રકારે આગળ જે જોઈએ આપણે તો ઘણા બધા ક્યાંક ને ક્યાંક એવા વિષયો મૂકેલા છે, ક્યાંક એવી જગ્યાઓ જે છે, કારણ કે વિશાળ મહાકુંભ, આ જે વિશાળ જે મેળો જે છે હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો, તો એમાં ઘણી બધી આકર્ષણની વસ્તુઓ છે, એના વિશે આપણે.
આધ્યાત્મિક અને સેવા મેળામાં જ્યારે આપણે વનવાસી ગામ જોયું, આપણે મિની મહાકુંભનું દર્શન કર્યું, અત્યારે આપણે અહીંયા યજ્ઞશાળામાં છીએ, જે કહી શકાય કે કેન્દ્રમાં છે. સંપૂર્ણ જે મેળાના કેન્દ્રમાં યજ્ઞશાળા છે. આ યજ્ઞશાળા વિશે આપણે વાત કરવી છે, શું છે અને એના વિશે સમજવું છે. શું નામ છે આપનું?
મારું નામ છે હિંમતભાઈ વાટલિયા. એચએસએફનો જે હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો થયો છે એની મહર્ષિ વરિષ્ઠ વિશિષ્ટ યજ્ઞશાળા, એનો હું સંયોજક છું. આ મેળા
શું છે એટલે આ મેળાનું મને એમ કહો કે મહત્વ, કાં તો એને કહી શકાય કે આ જે યજ્ઞ છે એ યજ્ઞનું વિચાર પાછળનું એનું કારણ શું છે આખા યજ્ઞ પાછળ?
આ મેળાનું મુખ્ય આકર્ષણ અનેક છે, એમાંનું એક આકર્ષણ યજ્ઞશાળા પણ છે. આ યજ્ઞશાળાનું નામ મહર્ષિ વશિષ્ઠ યજ્ઞશાળા છે. આ યજ્ઞશાળા સામાજિક સમરસતાનો વિષય લઈને અનેક સમાજના કથાકથિત કહેવાતા હિન્દુ સમાજના બધા જ અંગો, જેમાં કે અનુસૂચિત જાતિ સમાજ, વાલ્મીકી સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ, જેને આપણે રખડતી ભટકતી જાતિ કહે છે અને એનટીડી એનટી એવું અંગ્રેજી શબ્દથી લોકો કહે છે, એવા સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા. આ યજ્ઞમાં સતત ચાર દિવસ જુદા જુદા યજ્ઞ થવાના છે. પહેલાં એટલે ત્રેવીસ તારીખે આ યજ્ઞની શરૂઆત થઈ, ત્યારે ઉદ્ઘાટનમાં અમૂલ ડેરીના ચેરમેન શામળભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા અને આ યજ્ઞની વિશેષતા એ છે કે આમાં બધી જ જાતિના સમાજના લોકો ઉપસ્થિત રહ્યા છે. એટલે આ યજ્ઞમાં નિરમાના જે માલિક છે એમના દીકરા રાકેશભાઈ કરશનભાઈ પટેલ પણ એમણે યજ્ઞમાં ભાગ લીધો અને બધા જે યજ્ઞમાં બેસે એમ સામાન્ય વ્યક્તિ તરીકે એમણે પણ યજ્ઞ કર્યો. આ યજ્ઞમાં અનુસૂચિત જાતિની સત્યાવીસ જે જાતિઓ છે એ બધી જ જાતિના સમૂહના લોકો ઉપસ્થિત છે અને Gujarat ના બધા જ પ્રાંત એટલે બનાસકાંઠાથી લઈને કચ્છ, વાપી, વલસાડ સુધી અને કર્ણાવતી, અમદાવાદના પણ અનેક પરિવારો આ યજ્ઞમાં જોડાયા છે. આજની વિશેષતા યજ્ઞમાં એ રહી કે અંધજન મંડળના અંધ અંધ બાળકો, જે વિકલાંગ બાળકો છે, એઓ એ મનોવિજ્ઞાન બાળકો રીતે વિકલાંગ છે એવા બાળકોએ પણ યજ્ઞમાં ભાગ લીધો. આ યજ્ઞની વિશેષતા એ છે કે ત્રેવીસ તારીખે વિષ્ણુ યાગ થયો, લઘુરુદ્ર પણ થશે, ગણેશ યાગ થશે, નવચંડી પણ થશે અને બપોરના સેશનમાં એટલે સવારે અગિયાર સવારે નવથી બાર એક વાગ્યા સુધીમાં આ મેં જે વર્ણન કર્યા એ યજ્ઞ થશે અને બપોર પછીના સેશનમાં ગાયત્રી હવન થાય છે. એમાં પણ વિવિધ સમાજના સમુદાયના લોકો ઉપસ્થિત રહેશે અને ગાયત્રી પરિવારના લોકોના સહયોગથી આ યજ્ઞ પણ સંપન્ન થાય છે. એમાં પણ વિવિધ સમૂહ જાતિના લોકો બેસે છે. આ યજ્ઞશાળાની વિશેષતા છે.
ઓકે, આપનું શું નામ છે?
રસેશભાઈ રાવલ.
રશીશભાઈ, કેટલા યજ્ઞકુંડ હશે અને કયો કયો સમય હોય છે કે જેમાં યજ્ઞ થતો હોય છે અને શું એની વિધિ હોય છે?
માનનીય હિંમતભાઈજીએ બધા જ વિષય મૂકી દીધા છે. એટલે અગિયાર કુંડી યજ્ઞ છે અને આ યજ્ઞની વિશેષતામાં આ યજ્ઞનું જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારે વિશિષ્ટ રૂપે વાલ્મીકી સમાજના મહામંડલેશ્વર કિરણાનંદજી મહારાજ અને રાજપરા ગુરુગાદીના સામળદા મહામંડલેશ્વર સામળદાસજી મહારાજ વિશેષ રૂપે રહીને સામાજિક સમરસતાના વિષયને ધ્યાનમાં લઈને આનું ઉદ્ઘાટન સત્ર થયું. જે રીતે કીધું એ રીતે બધી જ જ્ઞાતિ જાતિના લોકો આમાં બેસી રહ્યા છે, મનોદિવ્યાંગ લોકો બેસી રહ્યા છે અને આનું જે અમારું લક્ષ્ય છે કે હિન્દુ સમાજની અંદર ઊંચ નીચ જ્ઞાતિ જાતિના જે ભેદભાવો છે એ દૂર થાય અને હિન્દુ સમાજ સામૂહિક રૂપે બેસે, તો એ ભાવે અહીંયા સમરસતા યજ્ઞ થયો છે અને ખૂબ જ સારો પ્રતિભાવ છે. લોકો આને બિરદાવી રહ્યા છે અને આનું મુખ્ય આકર્ષણ સરસ મજાની યજ્ઞશાળા છે. ભારત માતા કી જય.
તો જે પ્રકારે એમણે વાત કરી કે આજે પાછળ જે યજ્ઞ દેખાય છે એ જે યજ્ઞશાળા જે છે અગિયાર કુંડી યજ્ઞ, કહી શકાય કે સામાજિક સમરસતા એટલે કે દરેક સમાજના લોકો એક જ સાથે એક જ જગ્યાએ જે યજ્ઞકુંડમાં બેસે, અલગ અલગ સમાજના લોકો અલગ અલગ યજ્ઞ પર બેઠા હોય અને સંપૂર્ણ જે કહી શકાય કે સમરસ સમાજની જે પરિકલ્પના છે એ રીતે આ આખું યજ્ઞકુંડનું જે છે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આવા જ વિષયો સાથે આપણે આગળ પણ જે છે આ મેળામાં જે જે વસ્તુઓ છે એને આપણે નિહાળવાના છીએ. આધ્યાત્મિક સેવા સંસ્થા દ્વારા આયોજિત આ હિન્દુ આધ્યાત્મિક સેવા મેળો, આપણે શરૂઆતથી જે વિષયો જોયા એમાં કેટલાક જે વિષયો જે ક્યાંક એને વિસ્તૃત આપણે ચર્ચા ન કરી શકીએ, વાત ન કરી શકીએ, પરંતુ આપણે ધ્યાનમાં છે એટલા માટે મારી પાછળ જે અત્યારે તમને જે દેખાઈ રહ્યું છે એ જે સબરીમાલા મંદિર, આજે સબરીમાલા મંદિર જે કેરળમાં આવેલું છે અને જેના વિશે હિન્દુ અને કહી શકાય કે એક આસ્થાનું કેન્દ્ર એવું આ મંદિર છે, જેના વિશે આપણે ઘણીવાર સાંભળ્યું પણ છે, તો એ પણ એક આકર્ષણનું કેન્દ્ર છે. તેની સાથે જ એક તમે જમણી બાજુ જુઓ તો ત્યાં ગૌશાળા તમને દેખાશે. અહીંયા જે છે કે ત્યાં જે ગૌશાળા જે છે એ ગૌશાળામાં ગાયો જે જોવા મળે તો એક કહી શકાય કે હિન્દુ કલ્ચરમાં, હિન્દુ સંસ્કૃતિમાં ગાયોનું કેટલું મહત્ત્વ છે. પૂજનીય જે ગાયો કહી શકાય કે જેના વિશે હિન્દુ સમાજમાં એવું કહેવાતું હોય છે કે એ જીવે અને મરે ત્યાં સુધીની દરેક વસ્તુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એને ગૌના મૂત્રમાંથી બનતી વસ્તુ હોય કાં તો પછી ગાયના છાણામાંથી બનતી વસ્તુ, દરેક વસ્તુઓ જે કેટલી ઉપયોગી છે, તો એવી જે ગૌશાળા જે છે અહીંયા જોવા મળે છે. આજે પ્રકારે અહીંયા જે કહી શકાય કે ઘણી બધી જે બાબતો જે છે, આ મેળો ખરેખર જે કહી શકાય કે હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ કલ્ચરને જે કહી શકાય કે એક એની દરેક બાબતોની એક ઝાંખી જોવા મળે છે. અને આ દરેક ઝાંખી સાથે આ જે મેળો છે આ હિન્દુ આધ્યાત્મિક સેવા સંસ્થાન દ્વારા આયોજન કરવામાં આવેલો છે. આ સમગ્ર મેળામાં જે કહી શકાય કે ઘણા બધા લોકોએ એનો લાભ લીધો છે, ઘણા લોકો આવી રહ્યા છે અને ખૂબ જ મહત્ત્વનું જે કહી શકાય કે એવું આ આખો મેળો જે છે. અને આવા જ વિષયો સાથે આપણે ફરીથી મળતા રહીશું અને ફરીથી આ પ્રકારના જે વિષયો છે, જે કલ્ચરને સંસ્કૃતિને લગતા વિષયો સાથે આપણે ફરી આ વિષય સાથે મળીશું.